વીસ મેથી ચંડોળા તળાવમાં મેગા ડિમોલિશન પાર્ટ બે, હજુ બે ત્રણ લલ્લા બિહારીને પકડશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગે સર્વે શરૂ કર્યો, સ્થાનિકોને મકાન ખાલી કરવા સૂચના આપી દેવાઈ. છ વર્ષની બાળકી સાથે શારીરિક અડપલા, ફરિયાદી અને આરોપીના કુટુંબ વચ્ચે સમાધાન, પરંતુ હાઈકોર્ટે આરોપીની ફરિયાદ રદ કરવાની અરજી નકારી. સુરતમાં સિક્યુરિટી એજન્સીના માલિકની અપહરણ બાદ હત્યા, રૂપિયા ત્રણ કરોડની ખંડણી માગી મીઠી ખાડીમાંથી કોથળામાં ભરેલી બે ટુકડામાં લાશ મળી, રાશિદ રિક્ષાવાળો રહસ્ય ખોલશે? વેજલપુરમાંથી સાત લાખના એમડી ડ્રગ્સ સાથે ત્રણ પેડલર ઝડપાયા, યુવાનોને ટાર્ગેટ કરીને ડ્રગ્સનો ધંધો કરવામાં આવતો હતો, માસ્ટર માઇન્ડની તલાશ. ભાજપના કોર્પોરેટર સાથે ઠગાઈનો કેસ, પરાક્રમસિંહ જાડેજા પાસેથી એકવીસ લાખ રૂપિયા પડાવી લેવાના કેસમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન દિલીપ ગોહિલના ચાર દિવસના રિમાન્ડ મંજૂર. અમિત શાહ આજે ગાંધીનગરની મુલાકાતે, પાટનગરના સૌથી મોટા તળાવ સાથે સાતસો સાત કરોડ રૂપિયાના ઇઠ્યોતેર પ્રોજેક્ટનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કરશે.